હાય, ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો? તો આજે આવી ગયો છે એકદમ મસ્ત નવો જ વીડિયો લઈને મિત્રો. મિત્રો, તમે જોઈ શકો છો ગાય પણ એકદમ વહેલી વહેલી આવી ગઈ છે. તો મિત્રો, ગાયને પણ એકદમ રોટલી ખવડાવી દીધી છે. તો મિત્રો, તમે જોઈ શકો છો એકદમ સ્વરાએ પણ એકદમ મસ્ત પક્ષીને નાખવા માટે દાણા લઈ લીધા છે અને મેં પણ પાણીની ડોલ ભરી દીધી છે. તો થોડાક ટાઈમ અમે પક્ષીને દાણા અને પાણી આપી દેશું. તો મિત્રો, અમે નીકળ્યા છીએ દુકાને, કારણ કે અમારે લાવવાનું છે શ્રીફળ. તો સ્વરા પણ મારી સાથે જ છે. તમે જઈશું દુકાને અને લાવશું શ્રીફળ. તો મિત્રો, આવી ગયા છીએ અમારા મોહલ્લામાં અને થોડી જ વારમાં દુકાનથી શ્રીફળ લઈ લે છું. એક શ્રીફળ આપો. તો મિત્રો, તમે જોઈ શકો એકદમ મસ્ત શ્રીફળ લઈ લીધું છે. સ્વરાના હાથમાં શ્રીફળ છે. તો મિત્રો, શ્રીફળ લઈને ઘરે આવી ગયા છીએ અને એકદમ માતાજીનું મારે મંદિર છે મહાકાળી માતાનું. તો માતાજીને શ્રીફળ ચડાવશું, કારણ કે માતાજીને પ્રસાદી ધરાવવાની નથી, ખાલી શ્રીફળ જ માતાજીને અર્પણ કરવાનું છે. અને તમે જોઈ રહ્યા છો વીડિયો આગળ શું કરું છું એ. તો મિત્રો, તમે જુઓ છો એ પ્રમાણે માતાજીને એકદમ શ્રીફળ, ચોટી, દીવાબત્તી પેલી કરી દીધી છે અને માતાજીને અર્પણ કરી દીધું છે કે માતાજી, આ શ્રીફળ તમારા પાળે મેક્યું છે માં, તો માં આ શ્રીફળ તમે લેખા લેજો માતાજી. મિત્રો, તમે જોઈ રહ્યા છો એ પ્રમાણે મમ્મીને કહ્યું તો મમ્મી ઘી, ઘઉંનો લોટ અને ગોળ મિક્સ કરી રહ્યા છે. તો મિત્રો, પહેલાં ઘી લીધું, ઘઉંનો લોટ લીધો અને પાછળથી ગોળ નાખ્યો તો આને મિક્સ કરીશ. તો મિત્રો, દુકાનથી શ્રીફળ લાવી દીધું અને શ્રીફળમાંથી જેની આંખ હોય મેં તોડી દીધી છે અને એમાંથી જે પાણી છે એ હું અત્યારે કાઢી રહ્યો છું એકદમ બહાર. તો મિત્રો, એકદમ મસ્ત ઘી, ગોળ અને ઘઉંનો લોટ ભરી દીધો છે અને એકદમ શ્રીફળ આખું પેક થઈ ગયું છે અને એકદમ તમે જોઈ શકો છો સ્વરા પણ એકદમ પાણી પી લીધું છે. તો સ્વરા પણ એકદમ મસ્ત મસ્ત ખુશ થઈ ગઈ છે.
તો મિત્રો, તમે જોઈ રહ્યા છો એકદમ મસ્ત ખાડો પણ ગોદાઈ ગયો છે અને એકદમ શ્રીફળ તમે જોઈ શકો છો. દ્વારા મારી દીકરીના હાથે જ એકદમ મસ્ત એકદમ અમે પુણ્યનું કામ કરીશું. તો મિત્રો, આ શ્રીફળ અમે એકદમ મેં બધા તો ખાડામાં એકદમ રાખી દીધું છે અને આજુબાજુમાં એકદમ મસ્ત માટી પણ પૂરી દીધી છે, કારણ કે બધી કીડીઓ આવશે તો અંદર રહેલું જે છે ઘી, ગોળ ને ગોળ છે, ઘી છે, તો એકદમ એમને એક મહિના સુધીનો એકદમ મસ્ત મસ્ત ખોરાક પણ એમને મળી ગયો છે. મિત્રો, તમે જોઈ શકો છો એકદમ મારા ઘરના આગળની જગ્યા છે ને એકદમ મારા ઘરના વાડાના બાજુમાં જ એકદમ આગળ જ એકદમ તમે જોઈ શકો છો કે જમીનમાં ખાડો કરીને શ્રીફળ એકદમ દાટી દીધું છે, એનું કાણું પણ તમને દેખાઈ રહ્યું છે. તો થોડા ટાઈમમાં એક બે ત્રણ દિવસ કે પંદર દિવસના અંદર શ્રીફળના અંદર રહેલું ઘી, ગોળ અને ઘઉંનો લોટ અને શ્રીફળ પણ એકદમ મસ્ત બધી કીડીઓ એકદમ ખાઈ જશે, અને કારણ કે કીડીઓને પણ એકદમ વર્ષો કહેવાનો મતલબ એક અનેરો આનંદ મળી જશે, કારણ કે મહિના સુધીનો એકદમ મસ્ત ખોરાક પણ કીડીઓને મળી ગયો છે. તો મિત્રો, તમે જોયું એ પ્રમાણે એકદમ વહેલા ઉઠીને અમે પણ સેવા કાર્યો અમારાથી થાય એ પ્રમાણે સેવા કાર્યો કરીએ છીએ. તમે જોયું તો ગાય આવી તો રોટલી ખવડાવી દીધી ગાયને, પક્ષીઓને દાણા પાણી પણ કરી દીધું. અને બસ આજે મનથી ઈચ્છા થઈ ગઈ, કારણ કે હું મહિનામાં બે વખત એકદમ શ્રીફળનું એકદમ કીડિયાને નગરું પણ પૂરું છું. તો મહિનામાં બે વખત શ્રીફળ પણ અમે આવી રીતે એકદમ ખાડામાં સામે દાટીએ છીએ, તો એક મહિનાના અંદર બધી જ કીડીઓને મસ્ત એવો ખોરાક પણ મળી રહેશે. કારણ કે મિત્રો, અત્યારે અમારી પોઝિશન નથી કે અમે વધારે લોકોને જમાડી શકીએ, કારણ કે અમે પણ એકદમ ઓછા પગારમાં નોકરી કરું છું મિત્રો. તો બસ અમારા જોડે જે પણ પરિસ્થિતિ પ્રમાણે અમે જીવીએ છીએ એ પ્રમાણે અમે પણ એવા પુણ્ય નાના મોટા પુણ્ય કરતા રહીએ છીએ, કારણ કે આપણી બેંકમાંથી કોઈ પૈસા લઈ જશે પણ કર્મની બેંકમાંથી કોઈ પૈસા લઈ જવાનું નથી મિત્રો. તો મિત્રો, આજનો મારો આ વીડિયો તમને કેવો લાગ્યો? જો મારો વીડિયો આજનો તમને સો ટકા ખરેખર ગમ્યો હોય તો મિત્રો, તમે આ વીડિયો દ્વારા પ્રેરણા લઈને તમે પણ તમારા ગામમાં આ પ્રમાણે એકદમ સેવા કાર્યો ચાલુ કરી દેજો. તમે પણ આ પ્રમાણે શ્રીફળમાં કીડીઓને એકદમ કીડિયારા પૂરજો તો ખરેખર ભગવાન પણ એકદમ ખુશ થઈ જશે અને તમારા અટકેલા કોઈ પણ કામ હશે મિત્રો તો સો ટકા એ પૂરા કરશે. તો મિત્રો, આજનો વીડિયો બસ હું અહીંયા સમાપ્ત કરું છું મિત્રો. તો મારી ચેનલ છે મારી જીવન સંગીની. તો મિત્રો, મારા વીડિયો ગમતા હોય તો મારી ચેનલને લાઇક, ફોલો, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને મિત્રો મને સપોર્ટ કરજો. જય માતાજી, બાય.